તો કચ્છના મુન્દ્રામાં ક્ષત્રિય મહિલાઓ અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ. ભાજપનો વિરોધ કરતા મહિલા પોલીસે અટકાવતા ઘર્ષણ થયું. ક્ષત્રિય મહિલાઓ વિરોધ કરે પહેલા પોલીસે અટકાયત કરી. અટકાયત પહેલા મહિલા પોલીસ અને ક્ષત્રિય મહિલાઓ વચ્ચે બબાલ થઈ. આ પ્રકારનો વિડીયો સામે આવ્યો છે.
જય ભવાની, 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 જય ભવાની.
આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, કઈ રીતની આ ઘટના બનવા પામી હતી, કેટલી મહિલાઓ હતી, કઈ રીતે વિરોધ કરી રહી હતી આ ક્ષત્રિય મહિલાઓ?
જો જે દ્રશ્યો સામે આવ્યા છે એ કચ્છના મુન્દ્રાથી દ્રશ્યો સામે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના લોકો પ્રચાર કરવા માટે નીકળ્યા હતા ત્યારે ક્ષત્રિય સમાજના મહિલાઓ તેનો વિરોધ કરવાના હતા. તેને લઈ અને અગાઉથી તેની અટકાયત કરવામાં આવી હતી. તેમને નજરકેદ કરવામાં આવ્યા હોવાનું પણ વિડીયોની અંદર બોલતા સંભળાય છે. ત્યારબાદ જ્યારે તેમની અટકાયતનો દોર પોલીસે શરૂ કર્યો ત્યારે મહિલા પોલીસ અને ક્ષત્રિય સમાજના મહિલાઓ વચ્ચે ઘર્ષણ થતું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસ બળપ્રયોગ કરતી હોય તે પ્રમાણેના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને મહિલા પોલીસ અને ક્ષત્રિય સમાજના મહિલાઓ વચ્ચે રીતસર ઝપાઝપી થતી હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઝપાઝપી અને ખેંચતાણ થઈ રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે હવે ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીના મતદાનનો દિવસ નજીક આવ્યો છે. એ પ્રમાણે જે ક્ષત્રિય સમાજનો રોષ છે અને એ રોષને લઈને જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલન પણ ક્યાંક હવે વધારે બળવત્તર બનતું હોય તેવું લાગી રહ્યું છે અને ક્યાંક કોઈક એવી ઘટના ન બને કે કોઈ એવો અણબનાવ ન બને તેને લઈ અને પોલીસ પણ વધારે સતર્ક થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ એટલા દિવસથી જે પ્રમાણેનો વિરોધ ચાલી રહ્યો છે એની વચ્ચે લગભગ જ્યાં સુધી મેં તમામ દ્રશ્યો જોયા છે અને તમામ સમાચાર સમગ્ર ગુજરાતમાંથી જોયા છે એમાં પહેલા આવા દ્રશ્યો સામે આવ્યા છે, પહેલા આવા સમાચાર સામે આવ્યા છે કે જેમાં મહિલા પોલીસ અને ક્ષત્રિય સમાજના મહિલાઓ વચ્ચે રીતસર આ પ્રકારેની ખેંચતાણ, ઝપાઝપી અને ઘર્ષણ થતું હોય. તો પૂનમ, આ કચ્છથી દ્રશ્યો સામે આવ્યા છે જેની અંદર વિરોધ કરવા જઈ રહેલી અથવા તો વિરોધ કરવા જનારી ક્ષત્રિય સમાજની મહિલાઓને પોલીસે અટકાવી અને અટકાયત જ્યારે કરવા ગઈ ત્યારે તે બંને વચ્ચે આ પ્રમાણેનું ઘર્ષણ, બળપ્રયોગ અને ખેંચતાણ થતી હોય તેવું સામે આવ્યું છે.
જી હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ. તો કચ્છના મુન્દ્રાનો આ વિડીયો છે જેમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ અને મહિલા પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું.
આણંદના ખંભાતના ધુવારણમાં ભાજપનો વિરોધ કરવાના મામલે પાંચ યુવકોની અટકાયત કરવામાં આવી. ભાજપના લોકસભાના ઉમેદવાર મિતેશભાઈ પટેલ અને વિધાનસભાના ઉમેદવાર ચિરાગ પટેલ પ્રચાર કરવા ગયા હતા. યુવાનોએ રસ્તા ઉપર બેસી ગામમાં જતા અટકાવતા મામલો બીચક્યો હતો અને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો. ખાનગી વાહનોમાં પાંચ યુવાનોની અટકાયત કરી પોલીસ મથકે લાવતા ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જય ભવાની, જય ભવાની.